તો ગુજરાતના ડાંગ જિલ્લામાં વરસાદ છે પરંતુ ગામોમાં ચોમાસા બાદ પાણીની અછતના કારણે આદિવાસી લોકોને ભારે હાલાકી વેઠવી છે તેમાં પણ આહવા તાલુકાના કેટલાક ગામમાં પાપે દૂષિત પાણી પીવા ગ્રામજનો મજબૂર બન્યા છે આ દ્રશ્યો ગુજરાતના ચિરાપુંજી ગણાતા ડાંગના આહવા તાલુકાના છે જ્યાં કલમવિહિર ગામમાં પાણીની સમસ્યાના કારણે ગ્રામજનો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે આહવા તાલુકામાં ઘર ઘર નળ કનેક્શન દ્વારા શુદ્ધ પીવાના પાણી માટે સરકાર દ્વારા કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા હોવા છતાં નળમાંથી પાણી ન મળતા ગ્રામજનો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે જેના કારણે ગામમાં રોગચાળો ફેલાવાનો ભય છે પાણીની સમસ્યા તો પહેલેથી જ હતી પરંતુ તેમાં પણ છેલ્લા ત્રણ મહિનાથી પશુઓના પીવા માટે પણ ઉપયોગમાં ન લેવામાં આવે તેવું દૂષિત પાણી આવતા ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે છેલ્લા બે મહિનાથી પાણી એટલું ગંદુ આવતું છે કે ડો બી પીવા લાયક નથી પણ અમને એ જ પાણી પીવું પડે છે તો અમને નાના બાળકો અમે પાણી એ ફાટી નીકળે એની જવાબદારી કોણ સરકાર શ્રી ને આટલી જ વિનંતી છે કે ચોખ્ખું પાણી કરીને અમને આપે અમારા ગામમાં પીવાનું પાણી આવતું છે તે ખૂબ જ ખરાબ આવતું છે અને ગંદુ આવતું છે તેમાં જોઈએ તો કાદવ જેવું આવતું છે અને અમને પીવાનું પણ મન નહીં થાય જ અમે ધોરણને પણ પીવડાવીએ ઢોર પણ ધોરણની પીએ એટલું ગંદુ પાણી છે અને માણસો જે બીમાર પડે છે ગામમાં અને બાળકો પણ બીમાર પડતા છે તેની જવાબદારી કોણ લેશે આવા તાલુકાના કલમવીહીર ગામ ખાતે જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત બે કૂવા બનાવવામાં આવ્યા હતા જેમાંથી સ્થાનિક લોકો પોતાની તરસ છીપાવતા હતા પરંતુ છેલ્લા ત્રણ મહિનાથી કૂવામાં પણ કાદવ કીચડવાળું પાણી આવતા અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાથી દૂષિત પાણી પીવા ગ્રામજનો મજબૂર બન્યા છે બીજી તરફ વારંવાર રજૂઆત છતાં વહીવટી તંત્રના અધિકારીઓની કામ પ્રત્યેની આળસના કારણે ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે અધિકારીઓ તેમની એસી ચેમ્બરમાંથી નીકળીને સ્થળ પર જોવા સુધા ન ફરકતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે એટલું ગંદુ પાણી આવતું છે કે પીવાલાયક નથી તો અમે બહુ બધી રજૂઆત કરી સાહેબ લોકોને પણ કોઈ હજી સુધી જવા આવ્યું નથી જેટલું ગંદુ પાણી પીવાલાયક કોઈ હોય સગા સંબંધી આવે તે લોકોને પાણી કેવી રીતે અમે આપ્યું દેગડામાં જોઈએ તો એકદમ જેવું પાણી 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 દેખાય અમારે સુધી સુધી કોઈ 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 સગવડ કરી કે શુદ્ધ મશીન કુવામાં પીતા તો પણ ઘરના લોકો કરતા છે અમને ફરિયાદ સ્વીકારી નથી તો બીજી તરફ ગ્રામજનોને ને દુષિત પાણી પહોંચાડવાની વાતો તો દૂર રહી અધિકારી દુષિત પાણીને લઈ ગામના લોકો પર આક્ષેપ કરીને જવાબદારીમાંથી છટકતા જોવા મળ્યા આમ જે આપણે ડેમ હતો એમાં માસલા પકડવા માટે કૂદી પડ્યા હતા ને એને લીધે પાણી ઢોળું થઈ ગયેલું હતું તે અમે તરત જ એક્શન લઈ પાણી જે શુદ્ધિકરણ માટે જે કરવાનું થતું તે કરીને એમાં સ્ટેબલ કરીને પછી સમમાંથી પાણી પુરવઠો સપ્લાય કરવામાં આવે છે હમણાં હાલમાં ત્યારે અધિકારીના પાપે દૂષિત અને ગંદુ પાણી પીવાથી કલમ વિહીર ગામમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય રહેલો છે પરંતુ અધિકારીઓ મોટી હોય તેમ જવાબદારી કલમવિહર ગામમાં વહીવટી તંત્ર દ્વારા શુદ્ધ પીવાનું પાણી પહોંચાડવામાં નહીં આવે તો દૂષિત પાણીથી ગામમાં રોગચાળાના કારણે લોકોને મરવાનો વારો આવી શકે છે તેથી તંત્ર વહેલી તકે જાગે તે જરૂરી છે પાંડુ ચૌધરી જીએસ